ભારતનું તમિલનાડુ રાજ્ય કસાવાની ખેતી કરીને કેવી રીતે કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યું છે, અને શું તમે જાણો છો કે કસાવામાંથી સાબુદાણા કેવી રીતે બનાવવામાં આવે છે અને સાબુદાણા બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે? આજે આપણે તમિલનાડુના સલેમ શહેરમાં આવેલી કસાવા ફેક્ટરી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં લાખોની સંખ્યામાં કસાવાને ઉગાડવામાં આવે છે અને આ કસાવાને ટ્રકમાં ભરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે સાબુદાણાનું સૌથી વધારે ઉત્પાદન ભારતના તમિલનાડુ રાજ્યમાં થાય છે. સાબુદાણાને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, એટલા માટે ઘણા ડોક્ટરો દર્દીઓને દવાને બદલે સાબુદાણા ખાવાની સલાહ આપે છે. પરંતુ ઘણા લોકોના મનમાં એ સવાલ અવશ્ય હોય છે કે સાબુદાણા કેવી રીતે બને છે. ઘણા લોકો એવું પણ માને છે કે આ સાબુદાણા સમુદ્રમાંથી નીકળે છે, જ્યારે કેટલાક લોકો એવું પણ માને છે કે તે ચોખાની જેમ ઉગે છે. તો ચાલો જાણીએ વ્રત દરમિયાન સૌથી વધુ ઉપયોગમાં લેવાતા લોકપ્રિય સાબુદાણા વિશે. મિત્રો, સાબુદાણા કસાવાના છોડના મૂળમાંથી બનાવવામાં આવે છે. આ કસાવા શક્કરિયાની પ્રજાતિમાંથી આવે છે, એટલે જ તે શક્કરિયાની જેમ જમીનની અંદર મૂળમાંથી ઉગે છે. અહીં કારીગરો તેને મૂળમાંથી કાપીને અલગ કરે છે. ત્યારબાદ આ બધા કસાવાને એક જ જગ્યાએ એકઠા કરવામાં આવે છે અને પછી તેને ટ્રકમાં ભરવામાં આવે છે. ત્યારબાદ તેને ટ્રકો દ્વારા ફેક્ટરીમાં લાવવામાં આવે છે. આ પછી આ બધા કસાવાને ટ્રકમાંથી ઉતારવામાં આવે છે. ત્યારબાદ આ કસાવા ઉપર માટી ચોંટેલી હોય છે, તેથી જ બધા કસાવાને પાણીથી છાંટીને સારી રીતે ધોઈ નાખવામાં આવે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે તેને કેવી રીતે મશીન દ્વારા પાણીથી ધોવામાં આવે છે. ત્યારબાદ તમામ કસાવાને કન્વેયર દ્વારા છાલ કાઢવાના મશીનમાં નાખવામાં આવે છે. આ પીલિંગ મશીન દ્વારા કસાવાની છાલને દૂર કરવામાં આવે છે. છાલ ઉતાર્યા બાદ તેને ફરીથી પાણીથી સાફ કરવામાં આવે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે તેને કેવી રીતે મશીન દ્વારા પાણીથી સાફ કરવામાં આવે છે, જેના કારણે તેના પર રહેલી ગંદકી સાફ થઈ જાય છે. અહીં તમામ કામ મશીનો દ્વારા કરવામાં આવે છે. ધોયા પછી તેનો રંગ પૂરેપૂરો સફેદ થઈ જાય છે, જે તમે આ વિડીયોમાં જોઈ જ શકો છો. ઘણા વિસ્તારોમાં આ કામ મશીનથી નહીં પણ હાથથી પણ કરવામાં આવે છે. ત્યારબાદ આ કસાવાને ગ્રાઇન્ડર મશીનમાં નાખવામાં આવે છે, જ્યાં તેને પીસવામાં આવે છે અને તે એક સફેદ પાવડર સ્વરૂપમાં તૈયાર થઈ જાય છે. ત્યારબાદ તેમાં ખાસ પ્રકારના રસાયણો ઉમેરવામાં આવે છે. પીસ્યા પછી તે સફેદ રંગના પેસ્ટના સ્વરૂપમાં તૈયાર થઈ જાય છે. આ પેસ્ટમાં સ્ટાર્ચ અને ફાઇબર મોટી માત્રામાં હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેથી જ તેમાંથી તમામ શુદ્ધ સ્ટાર્ચ અને ફાઇબરને ફિલ્ટરની મદદથી અલગ કરવામાં આવે છે, એટલે કે તેને રિફાઇન કરવામાં આવે છે.
રિફાઇનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેમાં રહેલું પાણી બહાર કાઢવામાં આવે છે, તો બીજી બાજુ સ્ટાર્ચ અને ફાઇબરને અલગ કર્યા પછી જે પલ્પ બહાર આવે છે તેને તડકામાં ત્યાં સુધી સૂકવવામાં આવે છે જ્યાં સુધી તેમાં ભેજનું પ્રમાણ બાર ટકા સુધી ઘટી ન જાય. સુકાઈ ગયા પછી કસાવાનો પાવડર મોટી મોટી ચટ્ટાન જેવા આકારમાં ફેરવાઈ જાય છે, તેથી તેને ફરીથી મિલમાં પીસાવવામાં આવે છે. પીસાઈ ગયા બાદ તે પાવડરના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ પાવડરને અરારોટ કહેવામાં આવે છે. હવે છેલ્લા તબક્કામાં આ અરારોટને સાબુદાણાનો આકાર આપવામાં આવે છે, જેના માટે અરારોટને આ મશીનમાં નાખવામાં આવે છે. આ મશીન તમામ અરારોટને એક એમએમથી સાત એમએમના ગોળ દાણામાં ફેરવી નાખે છે. ત્યારબાદ આ સાબુદાણાને અલગ અલગ ક્વોન્ટિટી અનુસાર રંગબેરંગી પેકેટમાં પેક કરવામાં આવે છે. ત્યારબાદ તે બજારમાં વેચાવા માટે સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે.